સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કુરકુરે એન્ડ વેફરની મસાલા ચાટ ભેળ. એના માટે મેં એક પેકેટ કુરકુરે લીધું છે, મસાલા સિંગ લીધી છે એક વાટકો, એક નંગ ટમેટું લીધું છે, ડુંગળી છે ત્રણથી ચાર એને ઝીણી કાપી લીધી છે, ચવાણું લીધું છે, ચેવડો લીધો છે, સેવ લીધી છે નાયલોન જે આપણે ઘરે જ બનાવી હતી, જે મારી ચેનલમાં તમે જોઈ શકો છો. વેફર લીધી છે એક પેકેટ, કોથમીર લીધી છે, રતલામી સેવ આપણે જે ગાંઠિયા આવે એ લીધા છે, ફરાળી ચેવડો છે, મેજિક મસાલો છે, જીરું છે એક ચમચી, ચાટ મસાલો એક ચમચી છે, કાશ્મીરી મરચું એક ચમચી છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લેવાના છે મસાલા ચાટ ભેળમાં. તમે જોઈ શકો છો અહીંયા લીંબુ લીધું છે આપણે એક. આપણે બહાર ટ્રાવેલિંગમાં જતા હોય તો આપણે સૂકી ભેળ લઈ જવી હોય તો બેસ્ટ ઓપ્શન છે આ ભેળ, આપણે ટ્રાવેલિંગ માટે લઈ જઈ શકીએ છીએ. ખાવામાં એકદમ ટેસ્ટી છે, ચટપટી, તીખી, તમતમતી. બનાવવા માટે આપણે એક અહીંયા બાઉલ લીધું છે મોટું, જે મીડિયમ સાઇઝ. એમાં આપણે ચેવડો નાખશું, કુરકુરે લીધા હતા એ નાખશું, સિંગ નાખશું જે દાણા છે એ મસાલા, ચવાણું નાખશું, સેવ છે નાયલોન જે મેં તમને કીધું કે ઘરે બનાવેલી છે, મારી ચેનલમાં તમે જોઈ શકો છો એની રેસીપી. વેફર લીધી છે એ નાખશું. વેફરને આપણે નાના નાના કટકા કરી લેવાના છે, એકદમ સરસ મિક્સ થઈ જાય એટલા માટે. આખી વેફર હશે તો મિક્સ કરવામાં નહીં ફાવે એટલા માટે આપણે એના કટકા કરી લેવાના છે. કુરકુરેના પણ આપણે કટકા કરી શકો છો તમે. ડુંગળી લીધી હતી બેથી ત્રણ નંગ, એ નાખશું આપણે, એને ઝીણી સમારી લીધી હતી. ટમેટાં નાખશું, એને પણ આપણે ઝીણા સમારી લીધા છે. ફરાળી ચેવડો નાખશું, બેથી ત્રણ ચમચી આપણે લીધી છે. રતલામી આપણે ગાંઠિયા લીધા છે એ નાખશું. જીરું નાખશું એક ચમચી, એક ચમચી ચાટ મસાલો નાખશું, મેજિક મસાલો એક ચમચી નાખશું, મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, કશ્મીરી મરચું છે આપણે જે એ નાખશું એક ચમચી. તમે બહુ તીખી કરવી હોય તો વધારે લઈ શકો છો. કોથમીર નાખશું આપણે, લીંબુનો રસ છે બે ચમચી એ નાખશું.
હવે આપણે હાથથી આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. ચમચાથી મિક્સ કરશો તો એકદમ સરસ મિક્સ નહીં થાય, એટલે હાથથી જ મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. બરાબર આ ભેળ ખાવામાં એકદમ ટેસ્ટી બને છે, જે બધાને ભાવે એવી જ. સરસ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. ગાર્નિશિંગ માટે લઈ લીધી છે. તો તૈયાર છે આપણી મસાલા ચાટ કુરકુરે ભેળ. ચોક્કસ તમે ઘરે બનાવવાની ટ્રાય કરો, એકદમ સરસ બને છે. મારી ચેનલ ગમી હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને જરૂર જણાવજો.